સાયલામાં ટોલ નાકાનું કામ અધૂરું. 2 વર્ષથી ટોલ નાકાનું કામ ચાલી રહ્યું છે. ઢેઢુકી ગામ નજીક ચાલી રહ્યું છે આ ટોલ નાકાનું કામ. ભારે વાહનો ફસાતા નાના વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. 2 વર્ષથી ટોલ નાકાનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે નાના વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે, કેમ કે ભારે અને મોટા વાહનો અહીંયા ફસાઈ જાય છે. ઢેઢુકી ગામ નજીક ટોલ નાકાનું કામ ચાલી રહ્યું છે. છેલ્લા 2 વર્ષથી અહીંયા પસાર થતા વાહન ચાલકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. જલ્દી કામ પૂરું થાય તેવી માંગ હવે લોકોની છે. ટોલ નાકાનું કામ ચાલી રહ્યું છે. ઢેઢુકી ગામ નજીક ચાલી રહ્યું છે આ ટોલ નાકાનું કામ. ભારે વાહનો ફસાતા નાના વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. 2 વર્ષથી ટોલ નાકાનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે નાના વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે, કેમ કે ભારે અને મોટા વાહનો અહીંયા ફસાઈ જાય છે. ઢેઢુકી ગામ નજીક ટોલ નાકાનું કામ ચાલી રહ્યું છે. છેલ્લા 2 વર્ષથી અહીંયા પસાર થતા વાહન ચાલકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. જલ્દી કામ પૂરું થાય તેવી માંગ હવે લોકોની છે.